કેમ છો ભાઈ, મજામાં ને? તો હાલો આજ હું તમને એક એવી જગ્યા બતાવું કે જે શ્રી કૃષ્ણ ભગવાનના પગનો નિશાન છે. તો હાલો આપણે જઈએ, એ મંદિર હું તમને બતાવું. જો ભાઈ, આ છે આપણે પ્રદ્યુમન પાર્કની બાજુમાં કે જે સફારી પાર્ક બને છે એનિમલનું, એટલે અહીંયા એક બની જાય ને એટલે જોવા તમે જરૂર. હાલો ભાઈ, હવે ચાની હોટલ આવી ગઈ છે, તો હવે આપણે ચા પાણી પી લઈએ, કેમ કે આપણે ચા વગર તો ભાઈ હાલે જ નહીં. એટલે જો આપણે ચા પી લીધી ને આવી ગયા રિયાંશભાઈ અને આ છે. જો ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મંદિરે. આ જોઈ લ્યો, આપણે શ્રી પ્રભુના પગની જગ્યા અઠે દ્વારકા ગટકા. તો ભાઈ, એકવાર અહીંયા તમારે જરૂરથી આવવું જોવે, બહુ જોવા જેવું છે. કૃષ્ણ ભગવાનના પગના નિશાન છે. તો હાલો આપણે અંદર જઈએ અને હું તમને જોવો બતાવું, પૂરેપૂરો વીડિયો જોજો ભાઈ. જો ભાઈ, જગ્યા કેવી મસ્ત છે. અહીંયા એકવાર જરૂરથી તમારે ફેમિલી સાથે આવવું જોઈએ. જો ભાઈ, હવે અમે મંદિર અંદર આવી ગયા છીએ. અહીંના બાપુને એવું કહેવાનું છે કે કેટલાય વર્ષો પહેલાં શ્રી કૃષ્ણ ભગવાન ઘોડા ઉપર બેસીને આવ્યા હતા અને એના પગના નિશાન હજી અહીંયા આપણે છે. તો હાલો હું તમને બતાવું. જોવો ભાઈ, જોવો ભાઈ, તો આ છે કૃષ્ણ ભગવાનના પગનો નિશાન. જોવો, તમને દેખાતો હશે, મેં ઝૂમ કરીને બતાવું છું. અને હજી જે કૃષ્ણ ભગવાન જે ઘોડા ઉપર બેસીને આવ્યા ને, તો એ ઘોડાના પણ પગના નિશાન છે. એ હું તમને હમણાં બતાવવા લઈ જાઉં, આપણે બાજુમાં જ છે એ જગ્યા. તો હાલો હમણાં હું તમને. તો ભાઈ, હવે અહીંયા બધું ચાંદલા ને એવું બધું હાલે છે. તો હાલો હું તમને એક બીજી જગ્યા બતાવું, આપણે જે બાપુની જે જગ્યા જે પહેલાં રહેતા ને એ. તો જે આ છે મૂળવાનાથ બાપુની જગ્યા. તો ભાઈ, એકવાર તમારે અહીંયા આવવાની જરૂર. તો જુઓ ભાઈ, હવે આપણે આવી ગયા છીએ ઘોડાના પગના નિશાન જોવા. તો આપણે જે મંદિરની બાજુમાં જ આવે એક્ઝેક્ટ જોવાનું. તો હાલો હું અંદર જઈને હવે તમને બતાવું. જોજો ભાઈ, એકવાર તમારે ભાઈ અહીંયા ફેમિલી સાથે આવવાની જરૂર છે. એકવાર તમારે અહીંયા આવજો એટલે તમને મજા આવશે. હવે જુઓ ભાઈ, આ જે તમને જુઓ જે આ ખાડા જેવું દેખાય છે ને, એ છે ને ઘોડાના પગના નિશાન છે. જુઓ ભાઈ, આ જે છે ને એ જે કૃષ્ણ ભગવાન બેસીને આવ્યા હતા ને જે ઘોડા ઉપર, એના નિશાન. અને આ મૂળવાનાથ બાપુ કે જે આ બાપુને જે કૃષ્ણ ભગવાન પ્રસન્ન થયા હતા ને, અને અહીંયા બધા જે છોકરાઓની માનતા રાખે છે કે જેને છોકરા ન થતા હોય ને, આ એ મંદિર આ અહીંયા એની માનતા રાખવામાં આવે છે. તો ભાઈ, તમારે એકવાર અહીંયા આવવાની જરૂર છે. તો આ મંદિરે તમારે આવવું હોય ને ભાઈ, તો આપણે રાજકોટથી પંદરથી સત્તર કિલોમીટર થાય. આપણે જે ત્રંબાવાળા રોડ ઉપર જે કાળી પાઇટ ગામ આવે ને એની આગળ જ આવે ઠે દ્વારકા ગટકા.